દર્શક મિત્રો નમસ્કાર, ગુજરાત આઈ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વા- સ્વાગત છે. હું જાકીર શાહ પઠાણ. અત્યારે મારી પાછળ તમે જોઈ શકો છો કે તળાજા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને પ્રાંત કચેરીએ આવેદનપત્ર દેવા જઈ રહ્યા છે. તે મારી પાછળ અત્યારે આવી રહ્યા છે. ખેડૂતો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. મારી પાછળ પાછળ ખેડૂતો ચાલી રહ્યા છે અને પ્રાંત કચેરીએ અ, ખેડૂત આગેવાન એવા પ્રહલાદસિંહ સરવૈયા મારી સાથે છે. અ, પ્રહલાદસિંહ, આપ શું કહેવા માંગો છો?
અમે એકસો અઢાર ગામના સરપંચો સરપંચ પરિષદ વતી એકત્રિત થયા છીએ, સાથે ખેત મજૂરો અને ખેત આગેવાનો છે. અમારી એક જ માંગણી છે કે ડિજિટલ સર્વે રદ થાય અને સંપૂર્ણ પાક ધિરાણ માફ થાય ખેડૂતોનું. ખેત મજૂરોને આમાં આવરી લેવામાં આવે, કારણ કે ખેડૂતોની સાથે સાથે ખેત મજૂરોને પણ એવડી જ નુકસાની છે. અમારી આ વાત જો સરકાર નહીં સાંભળે તો અમે આમરણાંત ઉપવાસ ઉપર બેસીશું.
પ્રહલાદસિંહ, અહીંયા જ્યારે આપણે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી આવ્યા ત્યારે મેં એને સવાલ કરેલો કે એંશી થી નેવું ટકા તળાજા તાલુકો છે તે ખેતી ઉપર જ નિર્ભર છે, તો અત્યારે તમારા માનવા મુજબ કેટલા ટકા ખેતી ઉપર નિર્ભર છે અને કેટલા ખેડૂતોને નુકસાન થયું છે એવું તમારું શું માનવું છે?
સો એ સો ટકા તળાજા તાલુકો ખેતી ઉપર જ નિર્ભર છે અને સો એ સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે. કોઈને ઓછું હશે, પશુપાલનોને ચારાનું નુકસાન છે, બાગાયતી પાકોમાં કેળા જેવા પાકમાં નુકસાની છે, મગફળીમાં સંપૂર્ણ નુકસાની છે, કપાસમાં સંપૂર્ણ નુકસાની છે, જુવારમાં સંપૂર્ણ નુકસાની છે. કોઈ વિષય એવો નથી કે ખેડૂત સાથે સંકળાયેલા કોઈ વર્ગને નુકસાની ન હોય. ખેત મજૂરથી માંડી ખેડૂતોથી માંડી દરેક લોકોને સંપૂર્ણપણે નુકસાની છે અને નરી આંખે દેખાય એવું છે, આંધળા માણસો જોઈ શકે તેવી વાત છે. તો ડિજિટલ સર્વેના તાઇફા શું કામ?
જે અત્યારે એક મારી સાથે ત- ત- ત્રાપજના સરપંચ મારી સાથે છે મહિપાલસિંહ, તેને પૂછવા માંગી કે તે આપ શું કહેવા માંગો છો મહિપાલસિંહ?
હું તો સાહેબ એમ કહેવું છું કે સરકારશ્રીને આંખ ખોલવી જોઈએ અને ખેડૂતો સામે જોવું જોઈએ. હમણાં કોઈક ઇન્ડસ્ટ્રી હમણાં ડૂબતી હોય તો દસ દસ હજારના પેકેજ બહાર પડે, ખેડૂત માથે કેમ નહીં? ખેડૂતો હું કાંઈ માથેથી પડેલા છે? આખા ભારતને અનાજ ખવડાવતો આ અન્નદાતા ખવડાવે છે, કાંઈ કોઈ ઇન્ડસ્ટ્રી નથી ખવડાવતી. અને એક તો તમે એને ભાવ નક્કી નથી કરવા દેતા, પણ જે કાંઈ રાહત આપવી હોય એ તો આપો. અને તમે જોઈ શકો એમ છો કે એક વાડીમાં કોઈ ગળી શકે એમ નથી, ત્યાં એમને ડિજિટલ સર્વે કરવો. ત્રણ ત્રણ દિવસ સુધી કોઈ નથી ગળી શકે એમ વાડીમાં, ત્યાં ડિજિટલ સર્વે શું કામનો?
આ તળાજા તાલુકાના ત્રાપજ ગામના સરપંચ મારી સાથે હતા, તેઓ તેની હૈયાવરાળ ઠલવી રહ્યા છે. તે એક મારી સાથે ઓર ખેડૂત છે, તે શું કહેવા માંગે છે તે આપણે જાણીએ. સરપંચ સરપંચ આપ શું કહેવા માંગો છો?
હું એવું કહેવા માંગુ છું કે તળાજા તાલુકાની અંદર સો એ સો ટકા ખેડૂતોને નુકસાની થઈ છે. કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ સર્વે કરવા જાય તો કોઈ સ્થળ ઉપર જઈ શકે એવો અધિકારી કોઈ નથી કે ગામનો કોઈ ગામ સેવક પણ ત્યાં જઈ શકે એવો નથી. એવી પરિસ્થિતિ અત્યારે ગંભીર છે. અને digital survey digital survey digital survey જે ઉદ્યોગપતિના જ થવાના છે, જે ખેડૂતો હકીકતની અંદર જે ખેડૂતોને નુકસાન થયું છે એ ખેડૂતોને નથી થવાનું. તો ખાસ કરીને એવું કહેવા માંગુ છું કે ખેડૂતોને ખાસ કરીને આની અંદર ન્યાય મળે, બીજા નંબરમાં ખેત મજૂરોને પણ ન્યાય મળે અને બીજા નંબરમાં પશુપાલકો.
એક એક વાત એવી પણ છે કે તળાજા તાલુકો છે એની અંદર એકસો ને વીસ ગામડા છે, એકસો ને અઢાર ગામડા છે, તો એકસો અઢાર ગામડાની અંદર આ લોકો એમ કહે કે અમે ચાર પાંચ દિવસની અંદર કે સાત દિવસની સર્વે અંદર કરાવીએ તો કઈ રીતે શક્ય છે?
એ ખોટી વાતો છે, એ શક્ય.
કોઈ દિવસ શક્ય જ નથી, કોઈ દિવસ શક્ય જ નથી, થવાનું જ નથી, કોઈ જ સમયે થશે જ નહીં.
Digital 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 survey
કારણ કે ગામ સેવક બધા
digital survey digital survey એક મિનિટ, ડિજિટલ સર્વે એમએસપી ના ભાવ મુદ્દે કરવામાં આવ્યો હતો. એ સર્વે કેટલો સાચો છે એ સરકાર એના આંકડા રજૂ કરે. એ બધો તદ્દન ખોટો છે.
અને અત્યારે
ડિજિટલ સર્વેમાં કંઈ જ આવતું નથી. સરકાર ખોટા ઉઠા ભણાવે છે, બીજી કોઈ વાત જ નથી. ડિજિટલ સર્વે પરફેક્ટ થતો જ નથી.
અત્યારે પશુપાલકોની એવી તકલીફ છે, પશુપાલકોની એવી તકલીફ છે કે જે પશુપાલક અત્યારે નિર્ભર છે એની માથે, એની માથે નિર્ભર છે એ ખેડૂતોને અત્યારે.
એક એક મિનિટ, એક મિનિટ, ઉપર વ્યો. એક એક મારી સાથે ઓર એક અહીંયા સરપંચ ભેગા થયા છે, ખેડૂત છે, ખેડૂત મિત્ર છે, તેને પૂછી શું કહેવા માંગો છો આપ?
સાહેબ, હું એવું કહેવા માંગુ છું મીડિયાના માધ્યમથી સરકારને કે આ જગ જગ જાહેર છે કે નુકસાન થયેલું છે, તો ડિજિટલ સર્વેના તાઇફા કરવાની જરૂર નથી. નુકસાન છે છે ને છે, કોઈ પણ પાક લઈ લ્યો, નુકસાન છે જ તે. અને માવઠાનો માર જે ખેડૂતો સહન કરી કરી રહ્યા છે તેને સહાય કરો. કોઈ પણ રીતે તમે આર્થિક સહાય કરો તો ખેડૂત ઊભો રહી શકશે. બાકી ખેડૂતને ઊભો કરવા માટે બીજું કોઈ તક જ નથી. તો એના માટે હું સરકારને વિનંતી કરું છું કે આવનારા ભવિષ્યમાં જો સરકાર સંવેદનશીલ હોય તો આવનારા ભવિષ્યમાં ખેડૂતોને અત્યારે ભગવાને પાણી આપી દીધું છે, તો આવનારા ભવિષ્યમાં જે પાક કરવાના છે, જેમ જેમ કે ડુંગળીનો પાક કરવાના છે, તેનો ભાવ મળી રહે એના માટે તમે અવિરત નિકાસ છૂટી રાખો, જેથી દેશને હુંડિયામણ, વિદેશી હુંડિયામણ મળે અને દેશનો ખેડૂત સદ્ધર થાય. બીજું બીજું હું કહેવા માંગુ છું તેલ બાબત, તો પામ તેલને સંપૂર્ણ પાબંદી આપવામાં આવે, જેથી મગફળીનો ભાવ ખેડૂતને મળતો રહે અને ખેડૂત સદ્ધર થાય, દેશ સદ્ધર થાય.
મારી સાથે એક મારી સાથે
અને અત્યારનો મુદ્દો અત્યારનો મુદ્દો માવઠાનો માર જે સહન કરી રહ્યા છે, તો અત્યારનું વળતર.
મારે એક મિનિટ, એક મિનિટ સર, એક મિનિટ ખેડૂત મિત્ર, એક મિનિટ. મારી સાથે અત્યારે રોયલ ગામના સરપંચ છે, તેને કહેવા માંગે કે તે પૂછવા માંગુ છું કે કેટલા સમયની અંદર સર્વે કર્યો હોય તો સરકારને સાચી માહિતી મળી જાય, કે કેટલા સમયની અંદર સર્વે કર્યો હોય?
પહેલી વાત એવી છે કે જો સર્વે એ લોકો કરવા માગે લીગલી, ડિજિટલ સર્વે કોને કહેવાય? ડિજિટલ સર્વેમાં પોતાનું સર્વર છે ને, એ પહેલા પોતાનું સર્વર સુધારવાની જરૂરિયાત છે. જેની પાસે એટલા બધા ગીગાહર્ટની સ્પીડ નથી અને એ સર્વે કરવા જાય છે. અહીંયા જી સ્વાન સાત બાર આઠ નું નથી હાલતું અને એ ડિજિટલ સર્વેની માં જદ્દે છે, બરોબર? આ લીગલી વસ્તુ છે. અને બીજી વસ્તુ, અત્યારે ચૌદમું પગાર પંચ, નવું પગાર પંચ આપ્યું છે, બરોબર? નવા પગાર પંચની અંદર શિક્ષકોને ને એને બધાને એ ટુ ઝેડ કર્મચારીને ચૌદ ટકાનો વધારો આપ્યો. અમને વર્ષોથી પાક નુકસાનની અંદર તેત્રીસ ટકા કેમ વળતર આપે છે? અત્યારે સો એ સો ટકા નુકસાની છે.
તો એની અંદર કેમ કોઈ દિવસ વધારો નથી થતો?
ફોટો મારી પાસે આમાં શું ગાડીમાં શું દેખાશે ડિજિટલ સર્વેમાં?
ડિજિટલ સર્વે ની અંદર આ ફોટો જુઓ તમે, આમાં આખા આખા સર્વે નંબર એમનેમ છે, પૈકી નથી, કાંઈ નથી.
આમાં કાંઈ છે જ નહીં. આમાં શું કરશે? શું દેશે
અ, ત્રાપજ ગામના ત્રાપજ ગામના સરપંચ છે, તે અત્યારે મોબાઈલની અંદર દેખાડી રહ્યા છે કે ડિજિટલ સર્વેની અંદર શું દેખાઈ રહ્યું છે, તમે
જૂના લોગિંગ બતાવે છે.
આમાં? આમાં શું સરકાર આપશે ખેડૂતને?
જોઈ શકો છો. મારા કેમેરામેનને કહું કે એ એ એનું ક્લોઝઅપ મારે.
આ છ મહિના પહેલાની ઇમેજ સેટેલાઇટમાં એમાં ડિજિટલ સર્વે કરશે સરકાર કે અત્યારે આ છે જ તે, આ રહ્યું છે જ તે અત્યારે કાલનો જ ફોટો છે.
એમએસપી એમએસપી આપવાની હતી એ ભાઈ એક જ
અત્યારે હમીપરા ગામના એક ખેડૂત મિત્ર છે, અ, ભરતસિંહ એનું નામ છે, તેની સાથે આપણે વાત કરીએ કે ભરતસિંહ સર હમીપરાના સરપંચ ભરતસિંહ છે, તેની સાથે વાત કરીએ કે તે શું કહેવા માંગે છે.
સાહેબ, હું અમીપરાનો સરપંચ છું અને આશરે વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, બરોબર? અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે અમે રાત દિવસ મહેનત કરીએ છીએ. અત્યારે અમારે સરકારની જરૂર છે, બરોબર? અમારો પાક હાવ નિષ્ફળ ગયો છે, તો સરકારને અત્યારે અમારી અમુક કંઈક જોવું પડે, બરોબર? સરકાર જો સહાય નહીં કરે તો આવતી ગમે એ ચૂંટણીમાં અમારે મત માગવા જવું પડશે અમારા કાર્યકર તરીકે, તો અમારે ખેડૂતો અમારે ધોકો લઈને અમારી પાછળ પડશે સાહેબ, બરોબર? અને જો કંઈક સહાય આપશે, સારી સહાય મળશે અને ખેડૂતોને બધાને ફાયદો થશે, પાક ધિરાણ માફ થશે, તો ખેડૂતો અમને ખાટલે બેહારીને ચા પાઈને મત દેવાના છે. એટલે હું સરકારશ્રીને કહું છું કે તમારા કાર્યકર્તા તરીકે કહું છું કે ભાઈ, આમાં યોગ્ય નિર્ણય લે અને ખેડૂતોને પાક ધિરાણ સંપૂર્ણ માફ થાય એવું વહેલામાં વહેલી તકે આ ઠરાવ પરિપત્ર આપવામાં આવે એવી વિનંતી કરું છું.
અમારી સાથે અ, હમીપરા ગામના સરપંચ ભરતસિંહ હતા. તેમનું કહેવું છે કે હું એક ભાજપનો જ કાર્યકર છું. અત્યારે અમે અત્યારે અમે જે મત લેવા જઈશું તો અમને અમને મતદારો કઈ રીતે મત આપશે તેની એક વેદના ઠલવી રહ્યા હતા. જી બેન, આપ શું કહેવા માંગો છો?
હું દાઠા ગામની મહિલા સરપંચ પ્રસન્ન બાપા વાળા. હું એવું કહેવા માગું છું કે એકસો ને અઢાર ગામના ખેડૂતોને બધાને ન્યાય મળે અને એ બધાનો લેણું માફ કરે.
મારી સાથે છે સ- માખણીયા ગામના સરપંચ મારી સાથે છે, તે શું કહેવા માંગે છે?
પહેલા તો બે હજાર ચોવીસમાં જ્યારે આ રીતનો સર્વે કરવામાં આવ્યો તો ડિજિટલ, ત્યારે એક પણ વ્યક્તિને જ્યારે ધિરાણ આપવામાં આવ્યું નથી. તો અત્યારે અમારી એક જ રજૂઆત છે કે સો ટકા નુકસાન થવા છતાં આ લોકો કેમ એની નજરમાં આવતું નથી? આ આંધળા લોકોને પણ દેખાય એવી આ વ્યથા છે ને ખેડૂતો અત્યારે બેહાલ થઈ ચુક્યા છે, જેનું આખું ઘર ખેતી ઉપર હાલે છે અને આ કૃષિ પ્રધાન દેશ છે. આ કૃષિ પ્રધાન દેશમાં જો ખેડૂતોની સમસ્યા હલ નહીં કરવામાં આવે તો આ સરકાર બીજું તો શું કરશે?
મારી સાથે અત્યારે એક ઓરો બુઝુર્ગ બુઝુર્ગ છે, કુંડળાના સરપંચ છે, અ, મોટી ઉંમરના છે, તેને આપણે પૂછીએ કે એનો ઝાઝો અનુભવ હોય, કેમ કે બુઝુર્ગ છે, શું કહેવા માંગો છો?
આજે આ વરસાદ આઠ દિવસથી એક ધારો પડે છે. આપણા અધિકારીઓ, આપણા ગામજનો, આપણા દરેક પબ્લિકને ખબર છે કે વરસાદ એક ધારો પડે છે અને ડિજિટલ તમે સર્વે કરવાની વાત કરો છો તો ખેતરના ખૂણે પણ જવાય એવી પરિસ્થિતિ નથી અને પાથરા પણ તણાઈ ગયા છે, મગફળી બધી તણાઈ ગઈ, કપાસ ઊભા ઉગી ગયા છે અને તમે ડિજિટલ સર્વે કરવાની કરો છો અને સાત દિવસની અંદર માગો છો, એ કોઈ સંજોગે બને એમ નથી. તમારે ટાઈમ લાંબો આપવો જોઈએ અને ડિજિટલ સર્વે કે એ અમારે કાર્ય કરવાનું રહેતું નથી, અમારે બંધ જ કરવાનું છે અને તમારે અમને રાહત પેકેજ આપવાનું છે જેથી ખેડૂતો કંઈક આગળ કરે.
ડિજિટલ સર્વે બંધ જ.
ખેડૂતો હદ બારે ખેડૂતે
એમાં એવું છે કે ભાઈ જ્યારે નેતા મત માગવા વાડીએ વાડીએ આવે છે તો કેમ અત્યારે કોઈ આવતા નથી?
આવતા નથી બસ.
અત્યારે વાડીમાં નથી ગળવું. નેતાઓને કોઈને મત માગતી વખતે ફોન કરે છે. અત્યારે કોઈને એક ખેડૂતને ફોન કરીને કીધું કે કેટલું નુકસાન છે તમારે, એમ મત માગવા જ આવવાનું ખાલી. તો આ રાહત કોણ આપશે? સરકાર નહીં આપે તો કોણ આપશે?
મારી સાથે અત્યારે એક વાલર ગામના ઉપસરપંચ છે. વાલર ગામના ઉપસરપંચ છે, તે શું કહેવા માંગે છે?
હું વાલર ગામ ઉપસરપંચ જયેન્દ્રસિંહ સરવૈયા. ખરેખર અમારું વાલર ગામ તળાજા તાલુકાનું છેવાડાનું ગામ છે. અત્યારે છેલ્લા આઠ દિવસથી સતત વરસી રહેલા વરસાદથી બગડ નદીમાં અત્યારે પૂરની પરિસ્થિતિ છે. ગામની સીમમાં અત્યારે માલ ઢોર માણસને જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી. તો આ ડિજિટલ સર્વે કઈ રીતે કરવો? કારણ કે અત્યારે માલ ઢોર જઈ શકે એમ નથી. અત્યારે ઘાસચારાની પણ તંગી છે. માલ ઢોર અત્યારે ભૂખે મરી જાય એવી પરિસ્થિતિ છે. ગામ લોકો કોઈ સીમમાં જઈ શકતા નથી. તો મારે સરકારશ્રીને એક ભાજપના કાર્યકર્તા તરીકે એ પણ વિનંતી છે કે છેવાડાના ગામો, અને તમે જાણો છો કે અત્યારે સૌથી વધુ વિકટ પરિસ્થિતિ તળાજા, મહુવા અને દરિયાકાંઠા વિસ્તારની છે, તો ચોક્કસ એકવાર રૂબરૂ તમે મુલાકાત લ્યો તો તમને ખ્યાલ આવે કે નદીમાં ઉતરીને તમે જઈ શકો કે નહીં. મારી એક જ વિનંતી કે ડિજિટલ સર્વે બંધ કરી ખેડૂતોને યોગ્ય વળતર મળે અને એંસી ટકા ભારતીય
એવું સાથે અત્યારે પાદરી ગોહિલ ગામના એક ખેડૂત છે, યુવાન મિત્ર છે, તેને આપણે પૂછીએ કે તે શું કહેવા માંગે છે.
હું એટલું જ કહેવા માંગુ છું સરકારશ્રીને કે પાક ધિરાણ સંપૂર્ણ માફ કરે. નહીંતર એક બે મિત્રોએ વાત કરી કે અમે આમરણ ઉપવાસ કરશું, પણ હવે આમરણ ઉપવાસ કરવાનો કોઈ ખેડૂત પાસે ટાઈમ નથી. હવે માત્ર ને માત્ર આમ પબ્લિકને અને નેતાઓને આમરણ ઉપવાસ ઉપર ઉતારવાના છે. શાકભાજી અને અનાજ કઠોળ વેચવાનું અમે બંધ કરીશું. હા, અને હા લાઈ આ સરકાર આ વસ્તુ નહીં લે, ધ્યાનમાં નહીં લે તો તદ્દન બધું વેચવાનું બંધ કરી અને અમે સરકાર અને આમ પબ્લિકને આમરણ ઉપવાસ ઉપર ઉતારશું.
મારી સાથે એક યુવાન છે, તો મારું એવું તમને કહેવું છે કે તળાજા અને મહુવા બે ડુંગળીના હબ કહેવાય, તો અત્યારે આ કમોસમી વરસાદને લઈને તળાજા અને મહુવા તાલુકાને કેટલું નુકસાન થયું છે અને ડુંગળી ઉપર એની કેવી અસર પડશે?
હવે એક વસ્તુ વિચાર કરો, આપણે મામલતદાર કચેરીએ ઊભા છીએ, અહીંયા પાણી ભરેલું છે.
હમ બરાબર.
તમે રસ્તામાં આવ્યા ત્યાં પાણી ભરેલું છે.
હમ
ખેતરના તળ એટલા ઊંચા આવી ગયા છે, પાણી જ છે, તો ડુંગળી થવાની જ નથી, કેમ કે મૂળિયું હળી જાય એનું.
હમ હમ
તો આ બધી વસ્તુમાં તમે પાછા ડિજિટલ સર્વે કરાવો છો કે ભાઈ આમાં સર્વે કરો ગઈ કે નહીં. હવે ઉપર પાણી છે એટલે લોદર લીલું રહેવાનું, પણ વરસાદ ગયા પછીની પરિસ્થિતિ તમને ખબર, સાત દિવસમાં એમ કે છે સર્વે પૂરો કરો તો પૈસા મળશે. હવે તમને ત્યાંથી સેટેલાઇટમાંથી દેખાય છે કે વરસાદના આંકડા છે તમારી પાસે કે ભાઈ એટલો વરસાદ પડેલો છે, એટલી પરિસ્થિતિ ખરાબ છે, તોય તમે સર્વે કરાવો છો. હાલ પરિસ્થિતિ એવી કે સર્વેયરને તમે વાડીમાં કઈ રીતે લઈને જાઓ, બધે પાણી જ ભરેલા.
મારી સાથે મારી સાથે એક ઓર એક એક જે મારી સાથે અત્યારે સથરા ગામના માજી ઉપસરપંચ છે, તેને આપણે પૂછવા માંગીએ કે આપ શું કહેવા માંગો છો?
માંગણીયાથી સો કરતા વધારે લોકો આવેલા.
માઇકનો.
મારું તો એક જ કહેવાનું ઈચ્છા છે કે ચોવીસ કલાક જે ઓફિસમાં બેસે છે સાહેબો, એને દર ચાર મહિને છ મહિને બે ટકા ને પાંચ ટકા મોંઘવારી ભથ્થું વધે છે. આજે ખેડૂતને, આમ જનતાને પાંચ વર્ષથી કપાસના ભાવ બારસો ને પંદરસો, બારસો ને ચૌદસો રૂપિયા જ વધ્યો છે, બરોબર? પાંચ વર્ષથી આ માર્કેટ બંધાણેલી છે. અને સિંગની માર્કેટ જુઓ તો હજારથી બારસો એન્ડ આવી ગયેલો છે. દર
અત્યારે અત્યારે હું તમને એવું પૂછવા માંગુ છું, કમોસમી વરસાદના કારણે તમારા ગામના કેટલા એવા ખેતરો છે કે તેમાં પાણી ભરેલું છે?
અમારા ગામ સથરા ગામની અંદર સો એ સો ટકા ગોઠણ સુધી પાણી અત્યારે હાલમાં ભરેલા છે. સરકારને આવી અને જોવું હોય તો એને જોઈ શકે છે અહીંયા.
તો સર્વે તમારા ગામમાં અત્યારે ચાલુ થયો છે કે હજી જે પરિસ્થિતિમાં હતું એ જ પરિસ્થિતિમાં છે?
હજી સર્વે સર્વે કાંઈ શરૂ થયો નથી. અને ડિજિટલ સર્વે થાય તો પ્લાન આમ જાય ને પ્લાન આઈ આવે, એમાં કાંઈ સર્વે થઈ શકે એમ નથી. જાણે સર્વે કરવો હોય તો પોતે જાતે આવી અને દરેક વાડીએ સર્વે કરે તો જ મંજૂર થઈ શકે એમ છે. બાકી ડિજિટલ સર્વે થઈ શકે એમ નથી.
તે મારી સાથે અત્યારે જે ઉપસરપંચ સથરા ગામના હતા તેનું કહેવું છે કે સર્વે કરવો એ સ્થળ ઉપર આવી અને જો તપાસ કરવામાં આવે તો જ સર્વે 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 શક્ય છે શક્ય છે બાકી ડિજિટલ સર્વેથી કોઈ થવો લાભ થવાનો નથી.
થઈ શકે એમ છે.
કેદિયા કોદિયા ગામના ખેડૂત મારી સાથે છે. આપ શું કહેવા માંગો છો?
મારે આઠ વીઘા જમીન છે, એમાં આઠ દસ દીથા કરાતું નથી, બરાબર? તો પછી આ ભાજપ સરકાર છે, કોઈનું સારું કર્યું નથી ને કાંઈ કરવાનું છે નહીં. મત લઈ લેવા છે, બરાબર? મત લઈને પછી તમને ઉલાળ્યો કરવો છે, તો એની કરતા ગોપાલ ઇટાલિયા ભેગું વયું જવાય તો સુખ શાંતિથી જીવન જીવે ને. અત્યારે કાલ સુરેન્દ્રનગર મિટિંગ હતી, સાયલા મિટિંગ હતી, તમારે જોઈ આવો કેટલી પબ્લિક હતી.
સાયલા સાયલા.
આ તો અત્યારે સમજાવે ને તરત કાઢી મેલ્યા છે કે જાઓ તમારું કરી દે, કરી હું દે, આ વાટે ન રાખતા. એ તો ચૂંટણી જો આવે છે, ચૂંટણીમાં એને ખબર પડશે કે દિવલમાં દિવલ પૂરી કે બતાણું કે ન બતાણું, એ સમજી ખબર પડશે.